પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના સ્વપ્નને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરાના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના નેતૃત્વ હેઠળ વડોદરા મહાનગરપાલિકામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આગામી રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ત્યારે આપણે સૌ બહેનની રક્ષા માટે એક સંકલ્પ લઈએ છીએ, એક પેડ બહેન કે નામ. બહેનના નામે એક વૃક્ષ વાવવું જરૂરી છે. ત્યારે આ સંદર્ભે વોર્ડ નંબર બાર મહિલા મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓએ તમામ લોકોને રાખડી બાંધી હતી, જેમાં ઉપસ્થિત કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર રીટાબેન સિંહ, વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, મહામંત્રી રોહન પાટીલ, મહામંત્રી ચિરાગ ભટ્ટ, નવીનભાઈ પટેલ, sergeant R K Yadav, sergeant Shashikant Patel, sergeant Veribhai Gohil, હવલદાર મનીષ શર્મા, હવલદાર કિરણ રાવલ, વોર્ડ નંબર બારના ભાજપના પરિવારની ઉપસ્થિતિમાં રોકડનાથ હનુમાનજી મંદિર મુજમહુડા ગામ પાસે આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
અમે વોર્ડ નંબર બાર મેં અમારા હાર્દિકભાઈ પટેલે પ્રમુખ, એમણે અમોને ઇન્વિટેશન આપ્યું છે, એટલે અમે અહીંયા આ પ્રોગ્રામમાં આવ્યા છે. અને અમે એમણે એક પ્રોગ્રામ બીજો રાખ્યો છે એ રક્ષાબંધનનો, એટલે અમોને અહીંયા આગળ ઇન્વિટેશન આપ્યું છે. અને બીજો આ વૃક્ષારોપણનો છે, એ પ્રદૂષણ નિયંત્રણ રાખે એના સારું આ વૃક્ષારોપણ રાખેલું છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી કાર્યક્રમોને અનુલક્ષીને વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આગામી રક્ષાબંધન હોવાથી આપણા દેશના રક્ષક એવા પૂર્વ સૈનિકોને પણ આજે અમારા વોર્ડ નંબર બારના બહેનો દ્વારા રક્ષાબંધનનો એક અને સરસ મજાનો પ્રોગ્રામ મુજમહુડા મંદિર ખાતે અને વૃક્ષારોપણ રોપીને અને રક્ષા બાંધીને બહેનો ભાઈઓનું રક્ષણ કરે અને ભાઈઓ બહેનોનું રક્ષણ કરે એ રીતના એક રક્ષાબંધનનો સરસ મજાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને સાથે સાથે સરસ મજાના વૃક્ષો વાવીને આ એક વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં અમારા વોર્ડ નંબર બારમાંથી મારી સાથે અમારા બંને મહામંત્રી, અમારા કાઉન્સિલર શ્રી મનીષભાઈ, રીટાબેન અને સર્વે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.